હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી જશે 8:30. આપણે મસ્ત રેડી ફ્રેશ થઈ જાય છીએ મિત્રો. નહીં ધોઈને માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે અને આપણો નાસ્તો એ રેડી થઈ ગયો છે. આજે આપણે રનિંગ કરવા નહોતા ગયા, કારણ કે તમને ખબર હોય તો પાછલા વ્લોગમાં રાતે 9 વાગે પોણી વાળીને ઘેર આવ્યા હતા, એટલે હેડીને હેતરમાં થયા હતા, એટલે મિનિમમ 9:30 આજુબાજુ થઈ ગયું હતું. એટલે ખાતા ખાતા 10 વાગી ગયા હતા આપણે રાતના. અને 10 વાગે ખાઈને પછી 10:30 વાગે જેવું બોરમાં આપણે એડિટિંગ કરવા ગયા, એટલે બહુ લેટ પડી ગયા હતા. લગભગ 11:30 12 વાગે આપણું બધું કામકાજ પત્યું હતું જે એડિટિંગનું ને બધું. તો મિત્રો 12-1 વાગે ઊંઘ્યા, એટલે અત્યારે પછી ઉઠવામાં લેટ પડ્યા, લગભગ 7 7:30 જેવા ઉઠ્યા. એટલે પછી રનિંગ દિવસ બહુ વધારે આવી ગયો હતો, એટલે પછી આપણે રનિંગ કરવા જ્યાં નહીં. ડીગી બેને આજ તો મારા ભાઈવાના મારા બુનીવાના હંગાથી એકામાં ખેતરમાં જતો રહ્યો છે. તો આપણે પછી મારા ભાઈનો ચા નાસ્તો લઈને જઈએ અને ડીગી બેનને લેતા આવીએ. અને આપણો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે, તો ફટોફટ નાસ્તો કરી લઈએ. બતાવું તમને. જો મિત્રો, દૂધ ગરમ થઈ ગયું છે, વઘારેલો રોટલો. તો ફટોફટ નાસ્તો કરી લઈએ, નાસ્તો કરી અને પછી મળીએ. તો મિત્રો મસ્ત ચા પાણી નાસ્તો કરી લીધો છે અને હવે હેડ્યા છીએ શૂટિંગમાં નવી ચેનલના. અને જીગો આવે છે હંગાથી ડીગીને લેવા ખેતરમાં. જીગો હંતાઈ ગયો. ગુડ મોર્નિંગ જીગા. 9 વાગે તો ગુડ મોર્નિંગ તો કે દેખાય છે.
ગુડ મોર્નિંગ.
તું ગમે તેમ હંતાય તો દેખાય છે. તો મિત્રો ડીગીને લેવા જાય અને મારા ભાઈનો ચા નાસ્તો લીધો. બધા ચા નાસ્તો છો
ના ના, આવા સુધી નાવા ના દીધું મને.
હજી તારા નાસ્તો આલીને ડીગી લઈને આવવાનો અને અમે જવું શૂટિંગમાં. તો મિત્રો નવી ચેનલના શૂટિંગમાં નીકળે છીએ, તો પછી મળીએ. પિન્ટુભાઈ લેવા જશે મોમાને. તો મિત્રો નવી ચેનલના શૂટિંગમાં આવી જાય છે અને આપણે ગેટઅપમાં આવી જાય છે. પાછળ ચાલુ છે મોમા યુવાનો, રાજુ કાકા યુવાનો કટ ચાલુ છે. અને આજે મોમાનો પોરિયો આજે હંગાથી આવે છે શૂટિંગમાં. બતાવું તમારે, સિદ્ધરાજ નામ છે એનું. તો મિત્રો આ છે મોમાનો પોરિયો શેધો આટલો પકડી દીધા સિદ્ધરાજ. તાર નામ હું અને તાર પપ્પાનું નામ?
સિદ્ધરાજ. રાકેશ.
રાકેશજી. છે ધોરણમાં ભણે હતું?
પેલા.
પહેલા ધોરણમાં ભણે છે મિત્રો. મોમાનો પોરિયો સારે. ત્યાં શાળામાં નહીં જવાનું?
તો બેલા જવાનું એટલે નહીં.
હમ.
કાઠું તો લાગી રહ્યું, પણ તો આપણે દુઃખ તો આપણા જોડે શું કામ છે? આપણા જોડે હેવી છે.
ખબર છે પણ.
હગા એ હગા, હગા રીતમાં હગા. માતાના કામમાં જઈએ ને રજા લેવી પડે.
ના માતા રજા લેવી પડે, વાત સાચી તમારી કેવી. તાણ રજા તો પેલી.
એ પેલાને કીધું રાજુ કાકો જાડો અવાજ નહીં કરતા.
આઈ જ ગયું છે બધા રાખજો. અરે ભોણિયા જબર રપત થઈ યાર.
એ તું હું કા જાડો કાઢે? પેલો બરોબર, તું હું કા જાડો કાઢે?
પેલું ધૂન છે.
ના ના ભાઈ, છોકરું નહીં ધૂણાવું.
મિત્રો, શૂટિંગનું કામકાજ ચાલુ છે અને રાજુ કાકાનો પાતરી તો બેસી ગયો છે બાજુમાં.
નાનો ભૂવો છે, નાનો ભૂવો છે. ચોખવટ કરી દે.
છતાં ધૂણવાનું? હા, માર કેજે નોમ લે.
છે માતા આવે છે કે તો માતા છે એ આવે છે વિડીયો કે છે.
તો મિત્રો, શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી ગયા છીએ. લગભગ 11:30 વાગી ગયા છે. ફટોફટ જમી, પેલું કાલની તમાકુ પાવાનું અધૂરું રહી ગયું છે, પેલા ભાઈથી લેવા જવાનું છે જુલી. અને બીજી એક ફટોફટ જમી અને પછી શૂટિંગમાં જવાનું છે આપણે jogmaya tiger ના. તો મિત્રો, ફટોફટ જમી લઈએ, પેલા ભાઈને લઈ આવીએ અને એને તમાકુમાં પોણી વાળવા મૂકતા આવીએ, પછી નીકળીએ શૂટિંગમાં. આલ્યા તારી ડીગી આવી જાય છે. મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે અને જમવામાં આજે બનાવ્યું છે આપણે તુવેરનું અને ડેટીનું રહાડું શાક છે, ઘઉંની રોટલીઓ છે. મારા બાજુ જીગો ખાવા બે હતા, મીઠું લઈ લીધું છે અને શાક છે આપણી. તો મિત્રો, ફટોફટ જમી લઈએ, કારણ કે પેલા ભાઈને લેવા જવાનું છે. તો મિત્રો, jogmaya tiger ના શૂટિંગમાં આવી જાય છે શાંતિથી જમીન અને જીગાને રાજ્ય બેવાનું પાણી વળી હતું એ કણ મૂકીને આવ્યા છીએ.
મને તો એવું લાગે છે કોણ આલી સજા નહીં આલી એક બાબુજી નહીં આલી એક
આમ આપણને આવી સજા કરી છે, ડબલ સજા થવી જોવે તારે કદી જિંદગીમાં
તો ગેટઅપમાં આવીએ છીએ, પાછળ શૂટિંગ ચાલુ છે,
આવી
નોમ ના લી.
બતાવું તમે.
જોવાન ભણા ઈવાનું ફોન થઈ જો.
વાયકણિયા મિત્રો, ડુંગળીનું વાવેતર ઘણું બધું થયું છે.
હા, લે લોક થઈ જા હમણાં, તું ઝપટું પાછળનો દરવાજો ખોલ.
હું કહું પાછળ ખોલ્યા ફટ લઈ.
એટલે કોઈ મને ચોકી આલે હે રોજ સવારે મને ખબર કાઢવા જવાનું.
ના હોય તો જીવણી.
હમણાં એરા મરી જાય તો આપણે પુલમાંથી ચૂલમાં પેહી જવું હમણાં.
કશું ઉલમત ચુલમાં નહીં પી જવાના, નહીં નાખવાનું નથી જઈ ધાણ પછી પાર મેળવાનો હોય.
હા, એ વાત સાચી કરી. પાર માટે તારે.
અલ્યા મોરી નહીં નાખ્યું તું તે ઓછા હેરાન થયા છો તમે.
પણ બાબુજી આપણને હેરાન નહીં કર્યા ઈવન, આપણને હેરાન નહીં કર્યા.
એટલે જીવતો તો એટલે હેરાન થઈ છીએ.
અમે ઈવન સજા જે આલવી આલી જો ને ફટ લઈને પાર આવી.
ડંકી મારો, ડંકી પાણી પીવો. તો મિત્રો, આ બેબી રહી આપણો પોપટજી, આપણા સબસ્ક્રાઈબર રહ્યા હતા જે ડીગી માટે ગિફ્ટ લાવ્યા હતા એમની છે, એટલે રાવાય આવેલા છે. તો બેબી આપણા બાળકો જોડે રમવા માંડી છે, એવા નવી નવી રમતો રમે. મિત્રો, છોકરોની અલગ જ અંદાજમાં રમે જાય. એટલે પોર ગામ ગાંધીનગરથી આવ્યો પણ છોકરો ભેગું પડી ગયો. તો મિત્રો, ચા પાણી કરીને અમે ડીગીને બે જણા જઈએ છીએ મારા ભાઈનો પોણી આલવા માટે. શું જવાનું છે? એ ભાઈ ભાઈ ભોરખ ભાઈ શું કા બાલીને ભાનકને.
પીન હેડ ઘેર. ના માર નહીં પીવાનું, બાલી વન પીવાનું હાલ દે અને ઘેર હેડ. તો મિત્રો, જુલીબેન બે હીરે છે. આ છોકરો દોડે છે ને ત્યાં આયા દોડે, ખુશ થઈ જઈ. જુલી, એ જુલી. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:30, લગભગ 7:45 આજુબાજુ થઈ ગયો છે ટાઈમ, અને જમવાનું એ રેડી થઈ ગયું છે. તો માલ બધો જમવા બેસી ગયો છે, હું હજુ બેઠો નહીં. અમારે જીગાને ભૂખ સૌથી વધારે લાગે. જીગો જોઈ લો મિત્રો.
પિક્ચર જો માર્કો.
કયું?
માર્કો.
એ માર્કો બાર્કો મૂવી જોવો છે ભાઈ, એમ કઈ મૂવી જોવો છે આપણને ખબર નહીં. તો મિત્રો, જો ડીગી, કાવ્યા અને મુન્યો ત્રણ જણા, આ બસ જીગો. જીગો થિયેટરમાં તો પિક્ચર જોતો હોય ને ખાવા બેઠો હોય ને એમ બેઠો. વાટકોલા બંધ મારો થઈ ગયો. મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે લીલી ડુંગળીનું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે ને આમાં છે દૂધ. તો ખાઈ લઈએ ફટાફટ. તો મિત્રો, શાંતિથી જમી અને અમે બોર ઉપર આવી ગયા છીએ અને આ વિડીયોનો આપણે આટલે એન્ડ કરીએ છીએ. તો આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં લખી દેજો. બાકી કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય જોગણીમાં.